હા.
આજ તો કોમ કરી કરી તમે કામ ખાચો.
હા.
તમે કોમ કરો તો આટલા પોણી દેખાતો નથી, દરડો તો વાઢી દે આપણે. તો તમે કોમ કરો, પોણી લઈને આવે છે.
ફુવારામ હેડે રો કાકા.
અરે હું છે ફુવાય તો કેટલા શેટા છે તો લઈને આવે તો
એ જ ના છે.
જાડો.
પોણી હો તરલાજી ખૂબ મન.
હારું વડા.
એ હાર તો. અરે મને થોડો થાક લાગ્યો હે, ઘડીક હુઈ દઉં. બટી આવ દો ઘડીક માં હુઈ દઉં. હા.
અલા પડી તો બડો છે.
પોણી જ નહીં મારો શું શું કરે છે આપણને?
એ કાકા કોક શું?
એ એ કાકા કોક થઈ ગયું.
એ કાકા, કાકા,
એ કાકા ઉઠો, કાકા ઉઠો, કાકા ઉઠો.
કાકા તો મરી ગયા છે.
એ લે ફોન કર, ફોન કર, લે તું ફોન કર, ફોન કર.
ફોન કર તાર માર ફોન કરી દે.
કાકા ઉઠો,
લે તું કર ને ફોન.
ફોન કર. ચલો મહા કોક કમાલ કાકા થઈ ગયો. ચલો આવો તો આવી જાય મહાની. કાકા ઉઠો.
હમ. અલા હમો કોઈ લવાની આવે બાર લાખ કોરોના દાદી મારે વો તો કરવો છે. હેલો, હા, ના એવું શું હે? હા, તરત આવી જાડો, અમે હેડો આવી જાડો. હા, ફોન મેલે એમ આવી જાય તરત. એ હા. હેલો, હા, વિષ્ણુજી કે હતા? એટલે આ લોકાઈ જાવ તો મારે હટું જાતા રહ્યા. હા, તો આવો તમે. હા, તો આવો હાડો, તમે ઊભો રસ્તે બેઠ દીધો. હા, તો તરત આવજો. એ હારું હારું હાડો.
એ બિચારા ભટ્ટાજીની હાથે હેરતા હતા, કેમ જતા રહ્યા હશે? રામ રામ, એ તો સારા માણસ હતા હો.
એટલે કોક મને લાગે બીમારી નતા નકર આમાં ફોન આવ્યો એકદમ કે આના શોપ હોય.
હું કઈ વાત નથી હોભળી કે બીમાર હતા તમારા હાટુ.
એટલે થોડોક બીમાર હતા, ફોન છોકરે કર્યો તો તો અમની વાત આની થઈ ગઈ. તો તમે ફોન તો કરવો તો ભાઈ પેલા પરવાના નહીં પિતાજી તો.
ખબર તમે ફોન કરો હટો.
હા, ફોન કરો કે ભાઈ રોડમાં તરત આવો.
હેલો, અરે કે હતા દાદી દાદી હાથે જતા રહ્યા હે. આ ભરતજી મને મને ફોન કર્યો હે. હા તો તમે તરત આવો ને, હેડો તો. હા, અમે ઊભા, તરત આવજો. એ સારું.
રોટલા ખાવાના ડખા છે. વિષ્ણુજીનો ફોન આવ્યો તો કે ભરતીનો હટો થઈ રહ્યા છે, ક્યાં કાલના હતા રહ્યા છે. હું તો ભૂખે મારા દાડા આયા છે. એક મકા ઈ જતો રહ્યો છે. મારે તો કરવો શું આનો હવે? કોક તો કરવું પડશે. ઘરે રાખ્યું તો મારશે ને આ એને લોકાયો ચાલશે નહીં. મારાથી બીજો કોઈ ફાયદો થઈ નહીં. એવું કરો, આ બોડામાંથી રોટલાનું જો બોડા રોટલા કઈ ખાવા નથી ને રોકાઈ જવા છે, એટલે કે આ બધું જતું રહેશે, બીજું કોઈ નહીં. તો કર્યો ગજબ કરી નાખ્યો બોડા મોણાને. તો થાશે હવે આ એનો એવો ખરા તમે મર્યો ને આયરો તો એટલે કોણ વાત તો કરો.
અરે પોપટજી,
વિષ્ણુ, વાત તો કરો. શું શું લાવ પેલા
બતાવી ફોન આરો હવે તમે હેડો, આપણે બધા ઉપર હેડો.
વાત તો કરો. શું શું
ઓલા ભરતજીને હાથે જતા રહ્યા.
હું વાત કરી શું આ એનો
સંસ્કારની રીતે આપણે ખેડવું પડશે ભાઈ.
હેડ શું કરી અને એમ ના કરાય ને.
હા, અરે ભલે હેડો ભાઈ, હેડો સોનારે હેડો લે હવે.
આગળ તો બીજું શું થાય હવે? થવું થઈ ગયું છે.
અરે પોપટજી, અરે આ પોપટજી, તમે હેરતા હતા. અરે શું ખબા હવે તો, શું ખબા ભરતારી, શું ખબા,
મારે હાયું કોણ સાથે તમે દાતા રહ્યા.
શું ખબા બધા ગીત તમે શું રોશો, શું ખબા હવે?
એ અડુ
એટલે ચૂપ કરી હવે, મગજ મારો ખરાબ કરી નાખો. ચૂપ કરાવો ભિખારી ની હવે.
એ મારા હાયું કોણ સાથે.
એનો હટવું હવે શીખે શું કોમ કરીને ગયો છે. ધત વગરનો મર્યો, ધત વગરનો.
અરે ચૂપ ફોન પા મા માથું દુખે હવે તો મારે તો.
એટલે કોણ ધત વગરનો મરી ગયો છે. કે
અલા ઈ શું?
એ અડુ મારે હાયું કોણ સાથે.
અરે પોપટજી રે,
એ અડુ મારા હાયું કોણ સાથે.
આ સુખવાડ ને ક્યાં ફોન કરવાનો હતો? આવી ખાવાના લાવે છે. કાકા મરી ગયા તો ખાઈ રહે છે.
ઢોલો આવી ગયો.
કાકા મરી ગયા તો શાક સુખવાડ ક્યાંથી લાવી છે આવી? આવે ક્યાં ફોન કરવાનો હતો?
આ કાલ મોઢો છે તો શું કાલ મોઢો?
કાકા તમે
કાકા
એ અરે એ અરે મારા આળુ કોણ તારે?
કોણ મર્યું હોય?
એ અરે મારા આળુ કોણ તારે?
મારો
એ
અલે એ ઉભો રહી ભરતજી, તમે ક્યાં રોવા લ્યા? તમે આ શું કરો રા? તમે આ મન તો કહો.
અલા, તમે જતા રહ્યા.
તમે મરી નતા ગયા?
અરે મર્યા નહીં, મોય રોવા મળી. કોણ મરી ગયું? મારા છોકરા બે બે આર્યા.
આ લોઢી કપાળો મરે, બધા મરે. આ લોઢી કપાળો.
એટલે તમારા છોકરા ફોન કર્યો તો
અરે બેન ભાઈ, તમે ખોટા ખોટા રોવા હાવ. જબરું તમે ફોન કર્યો તો
અમે તો હવે ઉપાડી કાઢો.
કાકા એને ફોન કર્યો.
ફોન કર્યો, ખોટા ખોટા ફોન કર્યો.
કાકા કાકા એને ફોન કર્યો.
તમારા છોકરા ફોન કર્યો તો અમે આયા હતા.
ઉડતા નતા પણ અમે જે જગાડો દે ને મને બે હાથ દાડાનો ઉજાગરો હતો બુડા, ખબર પડે?
તમે કાકા તમે તમે
આ છોકરા પાછા ફકીર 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 બે બે બે.
કાકા એને ફોન કર્યો.
તો કાકા તમે ઉઠો ના, અમે શું કરે?
અને તમે આટલા મોટા મોટા, તમને કોક આઈને કેવું પડે એમનું દેજા વગર આન લે ગોઠો.
ફોન કરવા નથી ગયો.
હવે તો હું આ છોકરો રોવાનો છું કે.